जय श्री, श्री कृष्ण मित्रों अंत सुधी ध्यान थी बांचो अने, अने साम्रो जीवन वास्तविक सत्य जेने समझू हो लोग पूरु अने शेर पर करजो पिस्तालीस हजार करोड़ संपत्ति धरावनारा राकेश जून जून वाला वाला अंतिम शब्दों नो अवसान थता पहलाना ना छेला शब्दों सांभरी लेजो हूँ बिजनेस जगत मा सफलता न शिखरे पहुँचो छु मारू जीवन बीजा नजर म एक सिद्धि छे जो काम सिवाय मारी पासे कोई खुशी न होती पैसा मात्र एक सत्य छे जेनो ઉપયોગ કરું છું આ સમય હોસ્પિટલના પથારીમાં સુઈને અને મારી આખી જિંદગીને યાદ કરીને મને ખ્યાલ આવે છે કે મને જે ઓળખ અને પૈસા પર ગર્વ હતો તે મૃત્યુ પેલા ઝાંખો અને નકામો થઈ ગયું છે તમે તમારી કાર ચલાવવા अथवा પૈસા કમાવવા માટે કોઈ ને ભાડે રાખી શકો છો પરંતુ તમે કોઈ પીડાતા અને મરવા માટે પૈસા થી આપણે જીવન ના ગમે તે તબક્કા હોઈએ સમય સાથે આપણે એ દિવસ નો સામનો કરીશું જયારે હૃદય બંધ થઈ જશે તમારા પરિવાર જીવનસાથી અને મિત્રો

બધુ એક જ સમય ચૂકવે છે એટલે કે સમય એક જ બતાવે છે આપણી પાસે સોનું पर्स હોય કે 500 નું અંદર બધું સરખું જ હોય છે ભલે આપણે 5 લાખ ની કાર ચલાવીએ કે 50 લાખ ની કાર ચલાવીએ રસ્તો અને અંતર એક જ છે અને આપણે એ જ મુકામ પર પહોંચીએ છીએ આપણે જે મકાનમાં રહીએ છીએ પચિતે 300 ચોરસ ફૂટ નું હોય કે 3000 ચોરસ ફૂટ નું એકલતા સમાન છે તમને ખ્યાલ આવશે કે તમારો સાચો આંતરિક સુખ આ દુનિયાની ભૌતિક વસ્તુઓમાંથી મળતું નથી તમે ફર્સ્ટ ક્લાસ કે ઇકોનોમી ક્લાસ માં ફ્લાઇટ કરો જો plane નીચે પડે તો તમે તેની સાથે નીચે જવાના એટલે હું આશા રાખું છું કે તમને ખ્યાલ હશે તમારી પાસે મિત્રો ભાઈઓ અને બહેનો છે જેમની સાથે તમે ગપ્પસપ કરો છો હસો છો ગાઓ છો સુખ અને દુઃખની વાત કરો છો આજ સાચી ખુશી છે જીવનની એક નિર્વિવાદ હકીકત કે તમારા બાળકોને માત્ર શ્રીમંત બનવા માટે શિક્ષિત ન કરો તેમને ખુશ રહેવાનું શીખવો જારે તે મોટો થશે त्यारे तम ने वस्तुओं कोस्ट नहीं પર વેલ્યુ ની ખબર પડશે જીવન શું હે જીવન ને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ સ્થળો છે હોસ્પિટલ જેલ અને સ્મશાન હોસ્પિટલ માં તમે સમજી શકશો કે સ્વાસ્થ્ય થી સારું બીજું કંઈ નથી જેલ માં તમે જોશો કે આઝાદી કેટલી અમૂલ્ય છે અને સ્મશાન ગૃહ માં તમને ખ્યાલ આવશે કે જીવન કંઈ જ નથી આજે આપણે જે જમીન પર ચાલીએ છીએ તે કાલે આપણી નહીં હોય ચાલો હવે થી નમ્ર બનીએ અને આપણને જે મળ્યું છે તેના માટે ભગવાનનો આભાર માનીએ શું તમે આ મેસેજ બીજા કોઈની સાથે શેર કરી શકો છો અને તેમને કહી શકો છો કે ભગવાન તમને પ્રેમ કરે છે ટકા આને શેર કરશો નહીં પરંતુ જો તમે બાકીના 4% માંથી એક છો તો આ સત્ય તમારા ગ્રુપ શેર કરો જય ગુરુદેવ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ